તો તલનું ખેતર ને તલ જો કવડા મોટા મોટા થઈ ગયા છે. આ તલ જે આપણા વાવ્યા હતા અને એનો ટાઈમ થયો છે બે મહિનાને એક દિવસ ફીટ. તો બે મહિનાને એક દિવસમાં આવડા તલ થયા છે અને અત્યારે તલ પાવાનું કામ ચાલુ છે. તલમાં જાય છે પાણી. તો આપણે સાઠથી એકસઠ દિવસ થયા છે. તમે જો એકદમ મસ્ત તલ થઈ ગયા છે. આવા તલ થઈ ગયા છે અને કોઈ કોઈ છોડમાં તો બહુ ઝાઝા તલ છે અને કોઈમાં ઓછા છે થોડા થોડા. તો આ રીતના તલ છે, પણ સારા કહી શકાય. તો આ આખું ખેતર તલ લગભગ હવે પંદર દિવસમાં વઢાઈ જાહે અને પછી ખેરીનું ભરી લેવાના ગુણ, પછી માર્કેટમાં વેચી દેવાના. તો લગભગ વીઘે દસથી બાર મણ થશે એવો અંદાજ છે. પછી જોઈએ કેટલા થાય છે.
તમારે લાઈટ થઈ ગઈ કે?
ના ના, બાકી છે અડધું. તો હવે આપણે જઈએ છીએ બીજી વાડીએ, આ બાજુમાં જ તે. તો ત્યાં હું શું કામ ચાલુ છે એ જોઈ. ને આ બધા તલ જો આ તલ પાકી ગયા છે, જો પીળા થઈ ગયા. તો આ તલ પણ સારા છે અને આપણે જવાનું છે સામે. બંને બાજુનું ખેતર સરસ મજાનું. આ બાજુ તલ છે, આ બાજુ રસકો છે. આપણે જવું છે ઓલા ઢાળીએ. તો આમાં તો રોપ જે ખેંચી લીધો છે અને જો અહીંયા આ રીતનો ભેગો કરીને મૂકી દીધો છે સુકાવા. સુકાઈ જાય પછી મેળામાં નાખી દેવાનો. તો આપણે આ ઢાળીએ જઈ. અહીંયા શાકભાજી છે થોડું ગમતું ઘર માટે ખાવા માટે. અહીં જો ઉપર દૂધી છે, આમાં ચોળી છે, ભીંડો છે, ગુવાર છે અને આ રીંગણી છે. અને બાળકો જો રમે છે. હે, હું ખાવ છું લે, નાસ્તાવાળી લાગે જોયું, પેપ્સી નાસ્તો. ના પીર દાદાની દરગાહ છે. તો આવી સરસ મજાની વાડી છે. આંબો છે, જો અહીંયા આંબો છે, પાછળ એક આંબો છે, જમરૂક છે, અહીંયા પણ જમરૂક છે. અને અહીંયા ભેંસો બાંધેલી છે અને થોડી વારમાં ભેંસો દોવાની છે. તો આપણે ભેંસ કઈ રીતને દોવે અને તેમનું તાજું દૂધ કેવું હોય એ આપણે જોઈએ. પાકલ પોપૈયું છે પણ બહુ ઊંચાઈ ઉપર છે, લગભગ વીસથી પચીસ ફૂટ ઊંચો પોપૈયો છે, એની ઉપર પોપૈયું છે. તો આંબાની મહેનત કરીએ, આંબે આવે તો તો કેટલો ઊંચો પોપૈયો છે, એટલો ઊંચો છે.
જો અહીંયા પાકલ છે એકદમ ને મોટું પપૈયું છે. તો નિહણી લાવ્યા છે, નિહણી મૂકીને આગળ હવે આંબાની કોશિશ કરવી, અંબાઈ જાય તો.
પડી પડીશ નહીં ને પાછો.
પપૈયાને વેલો, તરબૂચને વેલો છે.
નિહણી તો આમ જો અડધે ન પોગી, ખાલી નીચે પોગી.
બહુ જબરદસ્ત મૂકતો હતો. હેઠું નાખતો હતો.
એ સડી જાય
એ તરબૂચનો બગીચો છે અહીંયા.
પડ પડતી નો નહીં.
તો મારે સોટું જો એક સડે છે હવે.
તરબૂચને વેલો બગીચો છે. એમાં અહીંયા તું જો વન વાંદો ચડી જાય. લો વન વાંદો.
નેહળ પકડી.
એ
બહુ ઓલું ઓલું કોળેલો એમાં બહુ ભેની મારતો બેટા. પડતી.
જો કેમ બાકી સડી ગયો ને
હલો હલો હો બેટા.
એમ હોવ જો જો નીકળ્યો ઉપર.
ઘડીક આમ તો ઊભો રહેજે એમને.
પતરા
બસ પછી એમને ઘડીક અહીં ધ્યાન રાખજે. બહુ હેઠું નો રામ પડી છે.
તો ક્યાં ડેટ સડી ગયો છે ને હાઈટ જો પોપૈયાની, એટલે હાઈટ છે લગભગ પચીસ ફૂટ ઉપર છે. જો પોપૈયું તોડી લીધું, ઉપર રહેજે, ઘા ન કરતો શેપાઈ જાય, કેસ કરજે.
ઊભો રહે. ભાગજે એમને હું કહું તારે.
હાલો
હાલે ખાલામ થઈને આવા દે, આવા દે.
હા થઈ ગયો કેસ. જો કેવું સરસ મજાનું પોપૈયું છે, દેખાય તો થોડુંક પડ્યું એટલે શેપાઈ ગયું, પણ પોપૈયું સારું છે. તાજ જુઓ, અને પ્યોર ઓર્ગેનિક હો, તો ખાવાની મજા જ કંઈ અલગ છે આ પોપૈયું ખાવાની.
હલો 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 બેટા,
તો જો આવું પોપૈયું છે, હમણાં આગળ છોકરા ખાય.
હલો હલો બેટા,
જો આ ક્યાં દોષ ક્યાં ચડ્યો હતો જોવો તમે.
હલો હલો બેટા. હા હલો.
રોજ ચડતા હોય એટલે કાંઈ એવું ટેન્શન નહીં કે પડવાની બીક ન હોય, કારણ કે એ તો આમ થાય રોજ ચડતા જ હોય.
પોપૈયા
<laughs> પોપૈયા જેવો જ છો.
હલો હલો ધીરે ધીરે
હા ચડી ગયો પણ હાલે લે
લઈ લે પપૈયા. હાલો
તરબૂચનો બગીચો દેખાડું.
જો કેમ ચડી ગયો ને, હવે ખાવ તી.
તરબૂચ તરબૂચ નો વેલા.
જો આ ભેહું છે, હવે દોવાની છે ભેં, એટલી ભેહું છે.
જો ભેંસનું તાજું દૂધ આવું હોય, કેવું દૂધ છે જો, કેટલું જાડું ને તમે કોથળીનું દૂધ જોયું છે કેટલું આછું હોય, એટલું જાડું હોય ભેંસનું દૂધ. અને આ ઉપર ફીણ છે.
બકરીઓ જ દે એમ કહું. એ ગોળો નહીં.
તો પોપૈયો લઈ જવું છે અહીંયા. જો બાકડે બેઠા બેઠા ખાઈ અને છોકરાને કરી દે કટિંગ. જો બધા અહીંયા રમે છે.
ઉઠનું આપણે એટલું જ રહે પછી. હો.
થોડુંક પડ્યું હતું એટલે શેપાઈ ગયું એક સાઈડ, બાકી પોપૈયું સરસ છે.
લે.
કાઢ દો ને કાકા સર, અને આ ઉપલું કાઢ દો.
પૈયા ઉપર ચડ્યો હતો કા ક્યાં ઠેઠ ચડી ગયો.
કુલદીપ છે, કુલદીપ.
કુલદીપ નામ છે ભાઈ, કુલદીપ. હા છે કાવું કા કાવ્યા.
અને એ ખાવા નથી.
એની મહેનત એને જ કરી છે, ઝપટે એની જ કરી હો પછી. કા
ખાનારો કા?
કાનારો છે.
હમ.
તો સાંજનો ટાઈમ છે અને સુંદર મજાનું વાતાવરણ છે. જો વાદળછાયું વાતાવરણ છે અને સૂર્યાસ્ત થવાનો ટાઈમ છે અને આ બધા સુંદર મજાના ખેતરો. તો હવે આપણે જઈશું ઘેરે. તો મિત્રો, આજનો વિડીયો અહીંયા આપણે સમાપ્ત કરીશું અને મળીશું નવા વિડીયોમાં. ને તો આવા જ નવા વિડીયો જોવા માટે આપણું પેજ ફોલો કરી લો. તો આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.